ભરૂચ નર્મદા મૈયા બ્રિજ પર સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા સ્ટોપ સુસાઇડ સાઇન બોર્ડ લગાવી જનજાગૃતિ. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યાના વધતા બનાવોને અટકાવવા સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. આજે સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સ્થાપક સંજય તલાટી, પ્રમુખ અશોક જાદવ, પૂર્વ પ્રમુખ જીતેન્દ્ર પટેલ, ધર્મેશ મોદી તથા જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં સ્ટોપ સુસાઇડ લખેલા સાઇન બોર્ડ બ્રિજ પર લગાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંકલ્પ ફાઉન્ડેશનના આગેવાનો દ્વારા સંદેશ આપવામાં આવ્યો કે વિકટ પરિસ્થિતિમાં હતાશા અને નિરાશાથી દૂર રહી જીવનને આનંદ અને મસ્તીથી જીવો તથા બીજાને મદદરૂપ બની માનવ જીવનને સાર્થક બનાવો. આ અભિયાન દ્વારા સમાજમાં જાગૃતિ ફેલાવી આત્મહત્યાના બનાવો રોકવા માટે એક સકારાત્મક પ્રયાસ કરવામાં આવ્યો છે.
ખુશ રહો, મસ્ત રહો. સંકલ્પ ફાઉન્ડેશન ટ્રસ્ટ ભરૂચ તરફથી આજે નર્મદા મૈયા બ્રિજ ઉપર આ ઇન્ડિકેશન બોર્ડ લગાવવામાં આવેલા છે. એ ઘણા લોકો આ બ્રિજ પરથી સુસાઇડ કરવા માટે આવતા હોય છે. એમને જીવનમાં નાસીપાસ ના થાય, હતાશા ના અનુભવે અને એમને એક પ્રેરણા મળે નવું જીવન જીવવાની, એ માટે સંકલ્પ ફાઉન્ડેશન ટ્રસ્ટે આ એક નમ્ર પ્રયાસ કરેલો છે.